વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વરસાડા ગામ ખાતેથી પસાર થતી મહીસાગર નદીના પૂરના પાણીમાં પથ્થર પર પચાસ વર્ષીય કીર્તન સોમાભાઈ ગરાસિયા ફસાયા હતા. આ અંગે તેમના દીકરાને વાતની જાણ થતાં તેઓએ તંત્રનો સંપર્ક કર્યો હતો. બનાવની જાણ થતાં જ મહીસાગર નદી કિનારે ડેસર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ ડેસર પોલીસ મથકના પીએસઆઈ સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો. આ સાથે જ રેસ્ક્યુ ઓપરેશન બાબતે ચર્ચા કરી નિર્ણય લેવામાં આવ્યો હતો. જોકે તંત્રના પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા, તેથી સૌરાષ્ટ્ર અને જોધપુરથી હેલિકોપ્ટર દ્વારા તેઓનું રેસ્ક્યુ કરવા માટેની કવાયત શરૂ કરવામાં આવી હતી. જોકે ખરાબ વાતાવરણના કારણે તંત્રનો એ પ્રયાસ પણ નિષ્ફળ રહ્યો હતો, પરંતુ મહારાષ્ટ્રથી મદદે બોલાવવામાં આવેલા હેલિકોપ્ટરની મદદથી આખરે છત્રીસ કલાક બાદ કીર્તન ગરાસિયાનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત ફતેગંજ પોલીસની ટીમ દ્વારા પણ નરહરી હોસ્પિટલમાંથી ઓક્સિજન સિલિન્ડર સાથે દર્દીનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.